બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાની શરૂઆત થાય એટલે લોકોને વરસાદના આંકડાને બદલે દાંતીવાડા ડેમમાં પાણીની આવક કેટલી છે તે જાણવામાં સૌથી વધુ રસ જોવા મળે છે. અને આ સમયગાળા દરમિયાન ઘણા યુટ્યુબર વ્યુઅરશીપ મેળવવા માટે ખોટા ટાઇટલ લગાવીને યુટ્યુબ પર વિડીયો મૂકતા હોય છે, પરંતુ સત્યતા કરતાં આ વિડીયોમાં હકીકત કંઈક અલગ જ હોય છે. ત્યારે પોતાના દર્શકોને માંગને પગલે BK News Channel એકદમ સાદી અને સરળ ભાષામાં દાંતીવાડા ડેમના સચોટ સમાચાર દર્શકો સુધી પહોંચાડે છે. આ વર્ષની વાત કરવામાં આવે તો આ વર્ષે ઉપરવાસમાં વરસાદનું જોર ઓછું હોવાથી દાંતીવાડા ડેમમાં પાણીની હજુ સુધી ખૂબ જ ઓછી આવક નોંધાઈ છે. ગઈકાલે અંબાજી, દાંતા અને આબુ રોડમાં થયેલા વરસાદને પગલે દાંતીવાડા ડેમના ઉપરવાસમાં આવેલા નાના ચેકડેમ હવે ઓવરફ્લો થયા છે અને તેના લીધે ડેમમાં પાણીની આવક નોંધાવાની શરૂઆત થઈ ગઈ છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક આજે વહેલી સવારના 3 વાગ્યા સુધી માત્ર 201 ક્યુસેકની હતી, જે નર્મદા કેનલમાંથી છોડવામાં આવતા પાણીની હતી. પરંતુ ત્યારબાદ વહેલી સવારના 4 વાગ્યાથી પાણીની આવકમાં વધારો નોંધાયો હતો અને 4 વાગ્યે દાંતીવાડા ડેમમાં 362 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જે 7 વાગે વધીને 844 ક્યુસેક થઈ હતી. ત્યારબાદ આજે સવારના 8 વાગ્યા સુધીમાં 2530 ક્યુસેક, 9 વાગ્યા સુધીમાં 5061 ક્યુસેક, 10 વાગ્યા સુધીમાં 7595 ક્યુસેક અને 11 વાગ્યા સુધી આવક વધીને 10,103 ક્યુસેક સુધી પહોંચી ગઈ હતી. ત્યારબાદ ડેમમાં પાણીની આવકમાં ક્રમશઃ ઘટાડો નોંધાયો હતો. 12 વાગ્યે પાણીની આવક ઘટીને 7210 ક્યુસેક થઈ ગઈ હતી અને ત્યારબાદ અત્યાર સુધીમાં 2403 ક્યુસેક પાણીની આવક અવિરત ચાલુ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે, જ્યારે અત્યારે ડેમની સપાટી 568.13 ફૂટ નોંધાઈ છે. અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમમાં સંગ્રહ થયેલા પાણીની જથ્થાની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં અત્યાર સુધીમાં 25% પાણીનો સંગ્રહ થયો છે, એટલે કે દાંતીવાડા ડેમ હજુ 75% ખાલી છે.